અરે તપેલું લાવજો, મારું મગજ ગયું છે હવે, ઠેકાણું નહીં રહેતું.
લો.
ના આપી લે.
લાવ.
લે ના આપી.
લા રવા દે ને, એમ કરતી આવજે ને.
લે ના આપી લે.
અલ્યા, તમે આ સકાળમાં તપેલું ઉછેડવા માંડ્યા હાવ તો જેડો તમે ઓલે હું મહેમાનને રોટલા ખવડાવશો લે.
ઈ તો આ બંકો ખવડાશે લે, ખવડાશે ખવડાશે ખવડાશે.
પાડી ઊંધું પાડી છે હવે.
આ સકાળમાં બધું ઊંધું કરે આ દારૂડિયું, કોઈ ખબર પડતી નહીં. એટલી બધું લાવે હેડો જવા. આ સમીરજી કેટલા રહ્યા લે, હજી કાંઈ આયા નહીં.
હવે આવતા હશે.
અલે તારી એક મગજમાં મારે વાત યાદ આવી ગઈ હવે.
બોલો.
પેલા લાડજીજી બોલાવ્યો તો લે, પેલા શીરાના કારીગર છે લે, જો બનાવતો.
અલે લે, શીરા નહીં, પેલા લગનમાં જતા ને એના સેવ ટમાટર શાક બનાવ્યું હતું એટલે એક નંબર.
અલે ઓલે અલે ચું હતું લે, ચું હતું.
તમે વિચાર કરી દો, સાટિંગ ખાઈ દો ઓગળ્યો.
એ તો લાડજીજી માં છે કારીગર કેવો હો લે.
આપણે લાડજીજી ઘરે હાલવા તો જવું જ પડશે ઈવન.
એ ફોન જ્યાદા લેતા આવો તમારા ઘેરથી, ફોન લેતા આવો લે.
એટલે ફોન નહીં કરવો.
હારું, લાવું.
તો
ઈવન નંબર જો છે જોડે છે.
આ આગેવાન હાજવા જ હોય,
અલ્યા માર પાન છે.
એટલે
આગેવાન હાજવા જ હોય ને આપડે હોય રોતો.
એમ નહીં જતબા, હું ઈવન ઘર નહીં જોયું, તમે હાથવા જવું પડે તમારે.
હાર હડો તે હું જઉં.
અમે બધું તૈયાર રાખો, પેલા સમીરજી આવે એટલે.
એટલે જ્યાદા તમે ઘર જોયું કે ના જોયું હોય, એટલે આગેવાન ના જોયું. તમારા ઘરે મહેમાન આયા, અમારા ઘરે નહીં આયા.
હારું, હું જઉં.
સાચી વાત છે.
જો હડો, લાડજીજી બોલાતા આવો તમે.
હારું.
જોડો
હારું.
આગેવાન.
એટલે પેલા કેટલા રહ્યા લે પેલા સમીરજી?
અલ્યા ઈ ટેક ગટુ લે, ઈ તો હું ઘુમાયો તો નીરુ લે, કેટલે રહ્યું ટેગડું તેમાં આવતું ને હજુ સુધી.
એટલે શીરા બધું તૈયાર થઈ ગયું છે, રીલ કેટલા રહ્યું?
શી ખબર.
મારું ઓછી જાનનું આવે છે કેજો, હજી કાંઈ આવ્યું ના?
આગેવાન, આપણે પહેલા વાત કરી હતી, પહેલા હતા વાત તો જેવું લાગો યાર ભાઈ, બધા ભાઈઓ ભેળું ખોત.
હા. એટલે આ ભલે હોત તો દાખો તમારો રાગ જ નાખો હોત કોણ બે જણાનો.
ઈ તો આ બે બંકોનો રાગત નોખો હોત, બે બંકા એટલે ગમે તે મુલાડતા હોય તપેલા.
સાચી વાત છે, તમે તો તપેલા દોડા, બીજું કોઈ કરતા જ નહીં એમ.
ના ના, એટલે જમણવાર પેલા શીરો બનાવતો, શીરો બનાવતા હોય.
હા, એમ કહો, બનાવતા હોત. હા, તમારું નક્કી ના કે તમે તો કળાઈ ઉછીડ બોલો શીરાની.
ના ના, અમે ભલે હોત તો સારું હતું થોડું.
એટલે આ કેટલા રહ્યા, હજી કાંઈ આયા નહીં?
પહેલા યાર હારી નીકળ ગયા હે.
પહેલે તો હજી નહીં આયા, બે દાડા હારી. આ કેટલા રહ્યા લે સમીરજી?
લે ગટુ કેટલા રહ્યું તો
બેટા, આગેવાને વાત જોતા હશે.
મારું શું ગટુ હજુ ના આવ્યું.
હો લે, હા, આઈ ગયા.
આગેવાન,
આ આવ્યું લે ટેણી.
આ બધું વસ્તુ મગાવી એટલું આઈ ગયું.
બધું આવી ગયું.
બરા લે આ લા જયરાજજી, જે આપણે જોવો.
હા, અલા જોવાનું હું હોય એમાં બનાવવા ચાલુ કરો.
આપણું સક્કુ લાવજો, પેલા સક્કુ લાવજો, પેલા હજુ કાપો ખાલી.
લા આખારે હું ઉડાડી મેલું તો.
ઉડાડવા નહીં, હવડા હવડા આસ્તે આસ્તે કાપો.
લે, તમારથી એક ઢગલું નહીં કપાતું. આગેવાન, તમે શું આગેવાન પણી કરો છો લે?
બધું લાવી દીધું સમીરજી, મગાવી દીધું.
કમ્પ્લેટ બધુંય.
આ સેવ, ટમાટર, આ બધું લાવી દીધું, શીરાની વસ્તુ.
હવે આપણે હવે પેલું બધું લાવજો, હેડીએ સક્કુ લાવો.
એટલે પેલું તો લાલજીજી ના પાડો, કેમ કે એને જ ખબર પડે શાક બનાતે.
ઓવે લે, આઈવન આ બાજુ.
શિવાનું કેવું બનાવશે? નક બીજું બનાવું તો આ બંકો બનાવી દો લે. આટલી ઘડા તો શાકે બનાવી દીધું હોત લે.
એ વાત નહીં, પણ પેલું શાકભાજી બધું વાપરી નાખવાનું, મને આવતા આવતું તો.
વાઢો તો ખરા.
આ સમીર જી, લાવજો તમે.
તમે રહ્યા ને પેલા મહેમાન આસુ, આ બધું તમે કરી નાખશો.
વાટકા લાવજો. એ લાલજી ના પાડો લે, લાલજીજી ના પાડો લે.
લાલજીજી ના બધું તાર એના કી આમ આપણે કરો બસ.
આ બધું ત્યાં કોઈ બીજું નહીં પડ્યું હોય મારા ઘરે તો લે.
તમારા ઘરે શું હોય?
એ આગળ એટલે થોડું માપે.
તમે તો માપે જ બોલો ને તાર.
લાવજો હટજો, ટોમેટો વાટી નાખો હવે.
લાલજી તો ઊંઝા છે. લાલજી, એ લાલજી, મહેમાન આયા છે, શીરો બનાવવાનો છે, હડો.
હા. અત્યારે
ઓવે.
દાડો ના આવું. એ સંપર્ક કરવો પછી મારા બધા હવે.
રાજી, એ મસ્ત ટમાટર ધોઈ.
હા. અલ્યા, શું સુપર દઉં લે, તમને ખબર નહીં હજુ.
લે, તમે જબર ધોઈ તો મને ખબર છે.
એટલે આ બંકો ભમાવતી વાર નહીં કરતો કે શાકભાજી બનાવતી વાર નહીં કરતો.
કાપતે.
હા.
હા શું?
અલે, આ તારી ઘણા દાડા લાગી ગયા, લાગી ગયા.
અલે લાલજી કાકા, આવો આવો, બેહો બેહો યાર.
ઓહો. હા, બોલો.
તમે તો ખાતા મેલ્યા હતા ને સેતુભાન.
આ ત્યાં તો આયા તાન તો આવ્યો જ તું અત્યારે.
લે, તમારું તો અમારે બધું બનાવવાનું હતું એટલે તમે બોલાયા છે યાર.
એટલે જ્યાદા થોડું પાણી પાઈ તો લાગી ગયા આપણા ઘરે પહેલા દાડે.
આવો. પેલા દાડે આ લ્યા, ઘણા દાડે દેખાણા તમે તો લ્યા.
એટલે આ દારૂડિયા ઘરે રાખ્યું તમે લે બધું.
અલે, આ દારૂડિયા ઘરે રાખી તો શું કરું?
આ પેલો હાકા નો આબરૂ દાહે, આબરૂ દાહે, આબરૂ અત્યારે.
એટલે આ શું કરવાનું તને બીજું? જાદુબા ઘરે તો કોઈ હતું નહીં આ ગઈ.
એટલે લાલજીજી થોડા માપમાં માપમાં યાર, તમે અમાર ઘરે, અમે તમાર ઘરે નહીં આયા યાર.
એટલે આ દારૂડિયા તારા એ શું હશે તાર?
એ આપણે બાળપણથી પાકા ભાઈબંધ છે યાર. તું યાર આબરૂ ના ઘટાઈ લે લાલજીજી, તમે આબરૂ ના ઘટાડો લે.
એટલે પણ તમારે આબરૂ દાહે એવું છે જ.
લ્યા તારી લ્યા.
અરે જ્યાદા નહીં યાર, રોજ તમે વાટકો લઈને માગવા દો એક બીજા.
ઈ તો સાચી વાત, આપણે બેન વચ્ચે હાથ રાખો લાલજીજી, બીજો કોઈ ના કહેવાય.
અલે
યાર હું રોજ ભાડું જ્યાદા નહીં યાર, તમે વાટકો લઈને જો.
લે લાલજી કાકા, સાચી વાત છે, આ તો છે દારૂડિયું માગણ.
એટલે આગેવાન થોડું માપમાં બોલો, માગણ ના વાગણ ના કરો હો યાર.
એટલે આ યાર, હું તો મજાક કરું છું, તમને ધી ના ચડાવવાનું લ્યા જરાજી.
યાર હવે વાટો હેડો ફટાફટ તો ટમાટર એવું.
ઈ તો વાળવું પડશે, તમે કારીગર નહીં આખા.
હા હાડા, બધું વાઢી નાખો.
કારીગર હવે બનાવવાનું છે તો મહેમાન ને ભૂખ્યા મરતા હશે હાલ.
લે, આ બંકો રહ્યો મહેમાનને પૂછે રાખે એવો નહીં લે, મહેમાનને પૂછે રાખે એવો નહીં.
મેં આમાં તો લે હવા જ મરતા, આપણે વાઢી નાખો.
એટલે આગળ તમે હાર્યું વાઢવા કરજો, બીજું કશું નહીં કરું.
લાવજો તમે ખાલી.
ચાક્કુય બીજું લઈ ગયા તા ઘરે મંગાવવું પડશે.
યાર તમે ત્યાં બે સક્કા નહીં રાખી ગયા તા?
કહેતા ને કોઈ ના.
એટલે આપણે જ્યાં લાલજીજી એક જ ચક્કુ રાખે, તેમ કે એક જ કોમ આવે આપણે.
એ બે રાખવો પડે, આવો કોઈક મહેમાન આવો તો.
એ તો આઈ ગયા, આ તો આઈ ગયા મહેમાન આઈ ગયા, દારી ખવડાવું પણ જ્યાદા એ
દાળી કોને ખવડાવો તમે?
એટલે જ્યાદા શિખર ચો ઉડી ગયા.
હા,
ઓય આવ કી લે,
શું છે?
લે ચક્કુ લેતા આવ કે એક હોય તો.
હા, લાવું હડો.
લેતા આવો તમે, આ દારૂડિયા ઘરે કોઈ નહીં.
એટલે આગેવાન તમને એક વાત કહું, આ લાલજીજી આખો દાડો મારી ઉડાડ ઉડાડ કરી એટલે એનું કોક બંધ
હા હા બોલો.
યા આગેવાન, આ તો યાર બે પોટલી મારી ગયું છે અત્યારે,
કરાવ કે લે.
હોવે લે, આ તમારે કેવું સાચું?
તેમાં આ વધારે બોલ બોલ કરે છે.
હોવે, આ દારૂડી પી પીને હોય આવી કે મને કોઈ ગમતું જ નહીં, એટલે તમે બોલાવવા પડે. આ વળી કે હું બધું ભણે છે લે, એ લાલજીનું શું કોમ છે લે? અમુક તમને શું આવડે, બોલાવજો ને.
એ સારું કરીને ના બનાવી દીધું ને મહેમાને ગાધા વગર રોત ને આબરૂ જોત આપણી બધાની.
ઓ તારી મારા જ્યાં તો આપણું જ કાઢી આગે મને મારી પથારી ફેવરી નાખી લે.
હા, અરે આ તો બધું બગાડો. અમે તારી પથારી ફરી ગયેલી જ છે, તને શું આવડે હે? દારૂ પી પીને કશું રાખ્યું છે ઘરમાં?
એટલે આ બંકો એકલો છે, હાલ એકલો છે એટલે પોકવાન થોડો ઓછો પડે છે. નકલે પેલો ભાઈલાઈ ભાઈલાઈ હોત ને તો તમે લે ઉડી ગયા હોત. આટલી ગળા બે બંકા ભેળા થઈ તો ગમે એવી ચાકલી ઉડવા માંડી. તમે લે તમારે શું ભાર છે લે?
એટલે પહેલા એવા ને તમે એવા, બે એક જેવા, બેન ઘરે કોઈ નહીં.
હા લ્યા તારી આ લાડજી લાડજી કેમ કરે લે લાડજી? મારું છે કે બેન ઘરે કોઈ નહીં લે, અમાર ઘરે તો બેન ઘરે કોઈ નહીં.
ઓ દારૂડિયા, તારો ઝઘડો નહીં કરવાનો, બધું પ્રોગ્રામ રાખ્યો છે. ઈ કે બોલા બોલા ના કર લાલજી. વાહ, આ જતા રહે હમણાં બોલ બોલ કરી તે સોમુનું બેહી રે. મારું વર્ષું કામ કરા દેતું નહીં, ઝઘડવા આવ્યું છે, ખબર નહીં પડતી હોય છે કામ માટે બોલા બોલા.
આ શિયાદાઈ શિખર સક્કુ લઈને જેટલા રહ્યા.
લ્યો સક્કુ.
લાવ કે તમે સક્કુ લેવા ચાલ ના ગયા હો,
આ તમારે તપેલા ના તો રમવા વાટો.
એવું જ કરવું પડશે અમે. ત્યાં તો યાર તમે બે હો, અમારે એકલા નહીં ખાવાનું હોય, તમારા મહેમાનને ખવડાવવાનું છે, આબરૂ
આ બેઠા.
ત્યાં તમે મના કરી તમારી એ રાખ્યું હોત તો સારું હતું.
હાચવવાની છે.
આ દારૂડિયા મને માથું ચડાવી યાર.
પણ આ દારૂડિયો કે મારા કે રાખવું છે.
અમે ગયા તા ઘરે તો પેલું રખોડું ઈ બોય તાપવાના, આ બંકર ઘરે રહોડું તો ખાલી ખુલ્લું મુલ્લું છે ને એસી વાળો એસી જેવું કોઈ રહ્યા.
હા, તારો તો ઠેઠથી સાપરું છે, હું તું એસી વાળું રાખી.
યાર તમે યાર માપે બોલો, થોડું માપે યાર. યાદ
હા,
એટલે તમે કોક કામ કરો કે શું કરો હો બેઠા બેઠા?
તમે મહેમાન જોડે બેહો જો હડો,
શું કામ કરું?
જો મહેમાન જોડે બેહો એટલું
હા, હડો.
વાત કરો મહેમાન જોડે.
કરો એટલું.
આ તો લાલજીજી આમ તો શીરો ના બનાવતા અરે ત્યાં પણ આ તો મુજ્યો ને આગેવાન આ ને એટલે બધું થાય છે.
હા. હા, તો તમે કોઈ નહીં લાવ્યો હોય આ તો.
એટલે હું નહીં લાવ એ તો શ્યાદાઈ.
એટલે ઓમે મને ખબર હોય તમારે જો કોઈ સહેજ નહીં, હું લાવો તમે.
એટલે આ બંકો રે ને, બંકા ઘરે બનાવવાનું હતું એટલે હું આમ કર્યું.
એટલે તમારા ઘરે હોય આ કદી પેટી છે કે નહીં ઓમ?
પેટી પેલી પડી શું કરવી છે?
આ દેવતા હળગાવા થાય.
આ ગેસ છે કે નહીં?
આ ગેસ તો લાવ નવો.
એટલે ઓમ ગેસ છે કે થઈ રહ્યો મોય?
બોય છે.
આ તો પૈસા કેટલા હતા?
પૈસા તો યાર મજૂરી કરીને લાવ્યા.
એટલે ચોરવા ગયા છે કોક ના એ.
એટલે તમે મને નહીં લાગતું.
લે આગેવાન, હું ચોરી બંધ કરી એટલે વળી તમે કહો ચોરવા ગયા ચોરવા ગયા. હવે ચોરી ચાલુ કરી એટલે કે ઘરે જપી બે હતા નહીં લે. તમે મારા શું ઉપાધિ કરો લે મારે તો.
ના લે, આ તો લાડજી જવું પડે ને. આ સોરી લાયો ચોકથી ગેસ.
ઈ તો લાડજીજીને ખબર છે. લાડજી લ્યો જી લો, તમે વાગ્યો આર્યું.
તમારે વાટવાની તાકાત નહીં, મારા ઘેર રાખ્યું એમ કી.
એ તો આ બંકા લે, આ વાજુ છે ને એટલે બળે છે. ટમાટર લે બળે તો અમે લે આ.
એટલે આ મરસો બીજો નહીં કોઈ બળે.
ખાતર નહીં બળા.
લે અલ્યા વઈ કેટલા સમજાવે લે. લાડજીજી તો ની પોકવાડી, મને ખબર છે આ બંકા ની પોકવાડી તો. લાડજીજી, મને ખબર છે તમે ની પોકવાડો, બધી વાતો તમને ખબર છે.
હા,
તમે ને બાળપણના મિત્રો છો એટલે લે.
એટલે મને બધી ખબર છે તમારી.
એટલે જ કહું તાણ પાણી પીતા હું.
તરસ્યા થઈ ગયા તરત.
એ તરસે થાક ને ના થા.
એકંદરે તો પેલા કે ભાઈ મહેમાન જોડે બેહો, કોઈ આવતું નહીં.
આ મહેમાન હુઈ ગયા શીખ્યું.
ઓ મહેમાન હુઈ ગયા છે.
ઉઠાડો, ખાવા બનાવ્યું. ઉઠો મહેમાન ઘડી.
મહેમાન, અલા ચીવો હલે ખા બનાવી, ઉઠો.
એ મહેમાન, હવે થોડી વારમાં બની જાહે,
હે
થોડી વારમાં બની જાહે.
અલા 2 વાગ્યા તમે ખાવા બનાવો લે, હવે ઊંઘ આવે હે.
આ રહોડિયો લાયો તરત બની ના.
રહોડી હવે ચો આયો બા 2 વાગ્યા હાલ તરત આયો છો, તરત આયો હે.
જો હમણાં આયો જ છે તરત.
શું હોય ભૂસે મહિના છે આ ઓઢી હુરે તાણી.
લાલજી અમારા ગામના આયા છે.
લાલજી લાડજી
લાલજી.
લાડજી, હા પેલા લાડજી રહોડિયા રે રે ઈ લાલજી લાડજી રે ઈ રે મારા પાકા મિત્ર હે હો.
ઓવે.
અમાર ગામમાં આતા એક જણા રહોડું કરવા.
હારું રોધી છે.
હા હા ઈ હાર કરી બોલાય મને યાર, આસુ જબ્બર ખા ભાવે
અમાર રોધી છે એવું જ પણ કોઈ દાડો બગાડ્યું નહીં, અમે એને થાદો.
એવું ના. અમાર ગામમાં આ તો તાણી કશું નતું બગાડ્યું.
ઘડીક બેહો, હવે તૈયાર થઈ જાય.
હા, તૈયાર તો કરવાનું છે, હવે ભૂખ લાગી છે.
હા, થોડો હું રોટલા કરાવું હવે.
સબીસી પૂછ્યા છે શું શું બોલતા નહીં?
હું તો ખાઈને આવ્યો એમ તો કોઈ.
ખાઈને આવ્યો હું. અને જેતુ પર જતા રહ્યા જો.
એ તો જતા રે, રોટલા કરવા જતા રહ્યા.
એ રોટલા કરવા ની.
તારે.
એને ખાવા ટેમ છે, ભૂખ્યા છે વળી કઈ ખાઈ સડીને જોતા સડીને જોતા એમ કરતા.
ઓટામાં કરી આખો દાડો.
હા, તમે કેમ જોવા નહીં જાતા?
હું તો તમારી જોડી હું બેહું વળી.
એવું તો મને જગાડે તા વહેલો તો હું જાજી જોત.
હા, હું તો ચાંદને બેઠો હું.
ચાંદના બેઠો?
હા.
તો જગાડે તા મુએ ઊંઘ્યો તો વળી મું કીધું કોઈ આવતું નહીં એટલે હું રહેવા દે.
હા, અંગો ઊંઘો ઘડીક.
ના ના, ઘડીક બેહું વળી પહુંજી.
હા.
ઓ તો અને પેલા તમારા ગામના પેલા ભૈલું બાર્યા ઈ જયરાજ છે ને બે પાકા મિત્ર નહીં?
હા, એ તો મિત્ર હે બે પાકા.
ભૈલું બા ભાડા નહીં જામો કહું.
એ બહેન બહેન હારી જ્યાં હે.
ઈ હાહરી ગયા?
ઓવા, એમ વહુને તેરવા જ્યાં હે.
તેડવા મેલવા?
તેરવા.
તેડવા?
હા.
ઓહો, એમ ચેવડી વહુ છે તે તેડવા તો મેલવા તો.
તારે.
એકલી જયા નહીં કહેતી?
ના.
ક્યાંય નહીં કહી.
હા.
આ જબર કેવરાય વળી.
એ અમારી કે બે દાડા હું રહીને આવીશ, મને એમ કહેતા હતા.
બે દાડા?
હા.
એવું?
હા.
મારે ફોન હમણાં આવતો નહીં કોણ.
હા, પેથી ભીડો થાવ, કોક દાડો આવજો વળી.
આયો એક દાડો ઈ તો.
હા.
આ અત્યારે ખાવાનું કશું કરતા નહીં, ભૂખ લાગી છે.
અત્યારે તો હવે વાણે ઓને મેલ દીધું હો.
ના બા, અત્યારે ના નવરાય હો સમીક્ષી, અત્યારે ના નવરાય. માર નહીં ખાવ.
શીરો બનાવવા.
શીરો બનાવે?
ઓહો.
ચો શીરો બના કોહન?
શીરો મસ્ત અને ટેસ્ટી બનાવવાનો.
ટેસ્ટી?
હા, ટેસ્ટી.
શીરો તો મારો ફેવરેટ છે હો.
લા લા લાડજી આ હીરા બનાવી.
શીરો તો આજ ખાવો જ પડશે. લાડી બનાવે?
હા.
હાલ લેતા આવજો શીરો.
હાલ તો હજુ બન્યો નહીં.
એવું બને નહીં?
હા.
ઓહો.
હજુ તો શાક સડે હ.
શાક સડા હા તો તો ચાટ બનશે.
હા.
ઓ તારી.
એ ભૂતા,
આજે રસી.
આ જરા છે.
તમને ભૂખ તો નહીં લાગી ને વધારે ખાલી કેજી.
હાથું બનાવ.
અલે ભૂખ તો લાગી લે, કહેતાય નહીં.
એ એટલે મહિના બદલે તો બાર કે બાર કે
બારકુ મને ખવડાવતા કેમ નહીં કોણ?
ખાઈ ખાઈને તો લે તું બાના જેવો થઈ ગયો.
અલે જો પાડા જેવો છું, આ પાડા જેવો કેવો લે?
તારે બાપડા
આ જોજે, પેટ તો બહાર નહીં નીકળી ગયું તો.
તો ધક્કો ચમ મારો એટલે ભૂખ લાગી હોય પડતા છે, ખબર નહીં પડતી?
હુકાઈ ગયા હે.
હારું હેડ, હું કારીગર જ છું, શીરો બનાવજો, ખાલી શીરો બનાવ.
એ ઉભો રે. પેલા લાડજી ક્યાં છે? શીરો ટેસ્ટી બનાવ છો.
એટલે તમને છે ખબર એનું નામ લાડજી છે?
એ લાડજી અમાર ગામમાં આયા તો હો રોધવા, રહોડિયો મસ્ત થઈ ગયો.
એટલે આ બંગાળ ગોમ વાળા રે ને, અરે એટલે ગમે તે બૂમ પડાતા, ગમે તે બૂમ પડાતા, તમને ખબર ના હોય
તમાર ગામના એકલા લાડજી નહીં કોઈ, અમાર ગામમાં હશે ભાઈ રહોડિયા ઘણા હશે.
તો. એ હશે તમારા ગોમમાં? તમે અમાર ગોમમાં ખાલી લાડજીજી ને લાડજીજી એનો જ વટ પડે ને, લાડજીજીનો જ વટ પડે હે.
તમે તમને રહેવા આયા હો.
તમે જ હમણાં રહેવા આયા હો, આ એમ કી.
એટલે તું ગટુ, તું વધારે ના બોલે, વધારે ના બોલી.
નલા, તું દારૂડિયા પી પી હમણાં રહેવા આવ્યો છે.
ખોટા કોમનું મારવું પડશે.
એ શેઠભાઈ સારું કર્યું જગ્યા આલી છે કે માર જેવું ના આલો.
અલ્યા, મારશો નહીં લ્યા, લડશો નહીં લ્યા, કોક ખાવાનું કરો કે લ્યા.
હારું હેડ, હવે હું શીરો બનાવું સ્પેશિયલ.
એ ભાઈ, એ જરાજી.
માપે બોલો હો.
જોડો.
આ હવે દારૂડિયો ગુલગુલ ના કરો તાણે ને. હવે રાજુભાઈ દારૂડિયા ઘેર ગયા તો પણ ઘેર હોત તો સારું હતું.
લાલજીજી.
હા.
આ જેવી રીત બનાવે, મને તો પહેલી વાર જ ખબર જ પડી હતા.
આ તમે જોઈ રહ્યા હોય કંતા.
હવે મારે જોવું પડશે. આગેવાન તમે શીખો લ્યા, તમે શીખો લ્યા.
આ ડોળા ફાડી જો, ડોળા ફાડી છીઓ. આમાં તો આવડે જ છે થોડું થોડું, અમે ના શીખ્યા. પેલા કાઢી નાખીને પોપો તેલ વેલે હરા હરા કરવાનું.
એટલે તમને તો એટલું નહીં આવતું. આ ઝબલું ઝબલા શું છે?
ખોટ છે, શું છે?
લ્યા લે, ગોળ હશે, ખોટ નહીં હોય. ગોળ છે લ્યા, તમે શું?
ત્યાં આગળ ઓના કાઠી તો જેતુભાઈ ઘરે રાખવાનું હતું.
હોવે. લે પણ આ મોને તાણી ને ના, માર તો મારા જ મહેમાન ને મારા એ રોટલા જ કરવા છે, બધું હું લાવું.
એટલે આ બંકો એકલો જ ખાલી કાફી છે, કાફી છે લે. તમારે કોઈ નહીં, કશું ના હોય તો કોઈ નહીં, આ બંકો એકલો જ કાફી. એ ભૂપતા તો હું ખબરાય ભૂપતા તો.
લે હવે વધારે બોલ બોલ ના કરતા ને શીરો બગાડી મેલ્યો એઠો હો.
લે જયરાજજી, લે પેલું ભૂપતું હોઈ ગયું શું?
હા.
મારું શું બોલતુંય નહીં.
અલ્યા ભૂપતું એક તો હું જોતા હું.
હા, જોતા હતા ને કોઈ કહેતા હો.
એક ફેર તો ગયો તો તાન તો મારું બેટું બક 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 કરતું હતું. આ ફેરથી જોતા હું.
હા, જોતા હતા.
મારું બેટું ભૂપતું.
લે જીવ અહીંથી સારું કર્યું નહીં લાડજી.
એ સારું કર્યું દારૂડિયાને કાઢ્યો, હમણાં માથું સળી નાખો ને આપણો બેન.
એટલે મને તો માથું સડી ગયું. આ તારનો બોલ બોલ ગત્તું માં ઓછો હાથ નહીં ખાતો. કે હાનું છે આર્યું?
આ આમાં શીરો ના બનાવવા જતો હોય કન.
હોવે, મારા ઓળશો.
અશોક જે મહેમાન બોલતો જોડે.
શી ખબર વાત બોલતું, બસ એ મહેમાન ના માથું સડાવતો. મારું ઓછું ઘડી કે બંધ નહીં રહેતું.
અલ્યા ભૂપતું મારું શું બક બક કરતું તું લે માર હોમે લે.
હા, એ આયા.
લે મારા ઉઠી લે, હવે મહેમાન છે લે, મહેમાન પડી લે, મહેમાન પડી માર માટે લે, મહેમાન પડી.
ત્યાં આગળ.
નકા બંકો લે, ખબર નહીં પડતો લે.
એટલે બંધ હોય લે તોય માથું સડાવે વગર. બંધ થા. ચાંદની વાત તો બોલ બોલ આપણે બોલતા નહીં એટલા વળી.
એટલે આગેવાન
લે તમારે તે પેલા લાડજી જે કંટાળે કંટાળે આમ ઘડીક શીરો બનાવે કોકને.
હવે ચૂપચાપ બહી રહેવું છે,
હા, ચૂપ આપણે દેહ રહી ગયા હલાર તો.
કશું બોલવું નહીં જો.
હા, કશું નથી બોલવાનું ના. હું બોલ બોલ આખો દાડો માથું સડા પેલું બનાવે છે કી.
અલા યાર, તમે એનું ગેસ સોટી જાય, ગેસ બગડશે લે.
લે પણ આ ઢગલું આમ નાખતો હતો લ્યો.
લાલજીજી, કોઈ કમી ના રહેવી જોઈએ ભાઈ, રહેવી ના જોવે.
હા. હા, કોઈ નહીં અરા કમી.
આગેવાન, પેલું કાજુ બદામ લાવ્યું તો સારું નતું?
લે, તારે કેમ કાજુ બદામ ખાવું છે અત્યારે?
આ મૂર્ખા કોઈ ખબર નહીં પડતી, આ આમાં કાજુ બધું નખોય.
લે, ઓમો ના રખોય.
તો હમો નખો તા.
એ તો લે ભડકા જીરો હોવો જોઈએ, આ તો કણકીનો છે.
નહીં હતું.
મારું કોઈ ખબર પડતી નહીં શીરા, અને બોલ બોલ કરે છે.
એ તો લે બધી ખબર પડે, બધી ખબર પડે, આ બંગાળ બધી ખબર પડે.
બધી ખબર પડે.
મારું શું પિંકુ શિખર ક્યાં ગયો?
આગેવાન, કેટલી વાર છે?
હા. લે, બની ગયું, લે લે, હવે બની ગયું તરત. બસ બોલતા જ આવડે છે.
પેલા આગેવાન જોજે વળી કે ખાવું, ભૂખ લાગી એમ કરી લે.
અલા, તું બહાર નીકળજે લે, ઓયથી મારું મગજ ખાયા વગર લે.
લે, બંધો કે તમે લડો લે પેલા. બરફી લે લડજી જી, આ એ સાવા કરો લે તમે લે આપણા ગામની આબરૂ જ નહીં રાખતા લે.
આ બંગુ કે લે, આ બંગુ કે લે, તું હોય કે નાય, તું હોય કે નાય, તું હોય કે નાય.
લે, પણ પૂછવા તો હાલ લે.
અલા,
કોને સોરી એટલે લે.
લે એ, તમે લડો ના લે, તમે શું કીધું લે? આ બધું પડી રહ્યા હમણાં તરત જ.
અલા
તો પેલા ભૂતોજી એમ કે ખાવું, ભૂખ લાગી હે.
હા, હવે આ બની જવા છી.
લે ભૂપતાન કે પેલા કુવામ પર લે, કુવામ પર હજુ ખાવા નહીં બન્યું લે. મુએ કંટાળી ગયો ચકલી વાતે તો લે.
લે, આ બે ની મારા માથું સડી ગયું છે, હવે ગોળી જ ગળવી પડશે. કોણ મારા વચ્ચે કોઈ ગુજવા જ દેતા નહીં.
હા, ગોળી નહીં, એક પાલું પી લો, મસ્ત થઈ જાય.
લે, દાનવતી તું ગામમાં આબરૂ કઢાવી છે.
એટલે પાલું પી લો લે.
એમને આગેવાન નહીં થાય કોઈ.
આ બંકો પીવે ને એમ પી લો લે.
વાત કરો, ગામમાં છે ને આબરૂ છે તાણ આગેવાન છે. વાત કે દારૂ પી પીને તો આગેવાન બન્યા હતા અટકે લ્યો.
હારું હડો, હવે આ જો બનાવી લાડજીજી શીરો.
હા, તો જોવો તાન. એલા તો લાડજી બોલ બોલ કરે ને મોઢે માથે ઉખડો ઝાપટા લાવજો, ઉનો ઉનો ભૂત ઝાપટા એલા તો.
હવે શીરો તો પણ બની ગયો છે, હવે ચોપડાની કેટલી વાર છે?
છોકરા, આ બધું વાટીને તૈયાર જ મેલ દીધું છે, તાર બનાવવાનું જ છે.
હા, આપડે બનાવી નાખો પસ્તા.
આવું બનાવી દઉં ને.
હા, ચોપડા લાવી જાય હેડો બધું.
આ બધું લાવી દીધું, તે પેલું તૈયાર જ પડ્યું છે.
એટલે લાડજી જી, તમે આરે ઢોકો.
લે, એ તો વીરે ગયો ઢોંધા હોત તમે તાર.
અલ્યા, પણ હું વાત કહું, ઈ આપણા ઘરે આયા હો, આપણે એમાં ઘરે નહીં જાય એટલે બધું કહેવાનું હોય, આપણે ઢોચી નાખવાનું હોય.
એટલે આ બંકો પહેલી વાર જ ઢોકે છે લે, પહેલી વાર જ ઢોકે છે.
એટલે આપણે કોઈ શાક બનાવવાનું હોય ને એટલે હરી પેલી સાઈડ લઈ જાઓ તમે પેલા તો બસ ટોકો ગરમ નહીં ને?
માર બેટું, અલા આ ઊનું આ બંકાની ઊનું ના પકડાય એવું થતું છે લે.
ઓય ઓય, મેલો, ઓય ઓય.
હા, એ તો બસ હું પકડાવું તમને.
હવે આ બે ઠેલી પી ગયો છે, હું ગરમ લાગે એને.
એટલે શીખ હવે રી.
બે ભોનમાં ફરે છે.
યાર, હું બધું લાવી દઉં, હેડો તમે કણ મેલો.
લે, હવે લાવી જતા હવે.
મારી બેટી થાળી જેની પડે, અમારે તો મોટી લાવવી પડશે થોડી.
લે તપેલું. એટલે પેલા જસદાન કીધું બધું લાવી.
એ મરચું મેઠું છે કે નહીં હોય હોય?
એટલે દારૂડિયા ઘરે કશું નહીં હોય, જતો પણ ઘરે મગાવ્યું છે.
લા મેઠું એકલું છે ખાલી, મરચું ને હળદર તો નહીં જ.
એ તું હવે એટલે હવે તું મેઠા જેવું સીધ.
લે, આ દારૂડિયા ઘરે કોઈ છે નહીં ને, ખાવા હોય ચો રાખવાનું હતું આગળ મહેમાન ને આબરૂ કઢાયા તો કેતુભાઈ એ છે સારું છે ને, કહેતા ચો લેવા જાઓ.
એટલે સાચી વાત છે તમારે કેવી લે લાડુજી.
એટલે ગયા તા થોડી મદદ કરી યાર, બધી માર ગધી ના લાવવાનું હોય લ્યા.
સાચી વાત. એટલે સેતુભા જેટલા રહ્યા હળો કી.
લે આવો.
તેલ બધું ની આતારી તો લાડજીજી.
લ્યો.
બધું રેડી જ છે ને?
હવ.
ફરજ જોઈ લે આડી.
એ તારા ઘરે કશું નહીં હોતું, જોવા દે કે વેલા.
બધું કમ્પ્લેન જ છે.
એ આ સમસો લાવો.
લે આલજો, લે સમસો.
ફરા આલુ ત્યાંથી આલુ કે તમે શું ભાસો લે?
હા, હાલત શું તાન?
આમાં ખાલી એક બંકો જ નહીં, માર ભાઈબંધ જ નહીં, નકા વટ પડતો લે, બધો વટ પડતો હોય.
એ કોક રકાબી બીજી હોય તો લાવજો, થોડું મરચું પલાળી નાખો.
લાવજો લે, રકાબી લાવજો.
તો અમે રકેબી જ લાવવાનો હું તો.
તમે તમારા ઘરે છે શું? રકાબી જ છે.
કઈની પડતી હતી ને રકેબી આલી.
લ્યો.
એટલે જ્યાં તમે વગર ના કાઢી લે, પેલે બે હો ભૂતા દોડે, ભૂતા દોડે.
પાણી થોડું લાવી દે.
આ કોને લાવી દે એટલી વાર હો લાવજો. લ્યો આ કોને. થોડું શીકું ના બનાવતા હા બા. લાડજીજી, થોડું ઊંચું બનાવજો શીકું બા.
તમે તાર જેવું બનાવું બનાવ, શીખું બનાવી દેજો.
ના ના,
એ તું હવે પીજું છે ને તને શું શીકું લાગે લ્યા?
ચીકુ ના બનાવે કોઈ નહીં.
જાણે તમે તાર શીખું બનાવી દો પેલા, એટલે ભૂપતો કોઈ દાડો આપણને નોમ જ ના લેવાય તો શીખું બનાવશો એટલે.
ના મહેમાન ના ખાતા હોય તો. એટલે
લે મહેમાન ના ખવડાવું તો સારું ખવડાવું.
હવે તમારી આબરૂ ના જાય. હવે આબરૂ કોની જાય? લાડજીજી ની કે કોણ બનાવનારું હતું કે લાડજીજી? તમારી એવું શું આબરૂ જવાના છે?
અલે આ બંગાળ હીરો એમ કહેતો
એટલે આખા ગામમાં હવે રહ્યા વખોડે છે ને હવે ભૂખતો જે એવા ગામમાં તો શું કરે? એટલે આ પેલા ગામમાં લાડજીજી છે ને એને કોઈ ધૂળે બનાવતા આવડતું નહીં હોય, આવી ગયું.
કે
લે ધોણા તો વાઢો લે.
આ વાઢો ના ધોણા હા લાડજીજી.
લે આર્યું લાવી દીધું ટોમેટો ને સેવો બધું.
હા, તમે લાવો રકાબી લાવજો લે જતુભા.
હા, ટોમેટો હમણાં લાવી દો તાર.
આ રે વધારે રકેબીઓ નહીં બગાડવાની લ્યો.
લે આમાં ના વટાય, જેનું છે.
એ આ દારૂડિયા અહીંયા વાહને વધારે નહીં હોય શું?
લે બ્યાનું એ ગમે તે હોય લે તમે
તમે લાવજો લે, રકાબી લાવજો, એક આ બગાડે બધું.
અરે નહીં બગાડવાની યાર તમે.
એ તો ના કરે પડે, આમાં સોટી જાય. વપરાતું નહીં, પીજે ને આવ્યું હોય અમારું માથું પાછી જાય છે તારા વાદે.
લ્યો.
લાવ ચક્કુ તો ગયું લે.
જ્યાદાય લ્યો પાણી ફેવરી મેલ દો આરી.
લાવજો પેલું ચક્કુ પડ્યું.
લે ચક્કુ તો વાયકાને પડી તું ચોક.
લે પેલું પડ્યું નહીં દેખાતું.
આ પડ્યું લ્યા. લ્યો.
મારો છે વાપરતા જ નહીં.
દાદીજી, શાકમાં કોઈ કમી ના રહેવી જોઈએ.
હા, આ તમે કોઈ દાડો ખાધો નહીં એવું બનાવું.
આ આગેવાની શિખર કોઈ દાડો ધોણા વાઢે છે કે નહીં? આર્યું આર્યું જો વાઢવાના આવે લે.
લે મૂર્ખા આવે.
તમે યાર પત્તા પત્તા નહીં વાટતા ને બધું વાઢો યાર.
તને ખબર નહીં પડતી? લે બોલ્યા આગળ બેસજો. હવે મારું મગજ જ્યુસ છે પાછું.
લે લાડજીજી શાક બનાવી એટલે બધા છાંટતા રહી જાય, છાંટતા લે. ખબર નહીં હજુ લાડજીજી ની તો કોઈ. આ તો બાકો મારો ભાઈબંધ જ છે. અમે બે હારે હારે શીખ્યા હતા થોડું શાક બનાવતા, પણ હું ભૂલી ગયો ને લાડજીજી હેડે છે એમને એમ બનાવતા બનાવતા.
એટલે તું પીવાનું કાઢ્યું બધું.
હાચું હાચું. અને તમે શાક બધું બનાવવાનું ગાડ્યું.
આ સેવો ચાલ નાખવાની.
યાર દારૂડિયા, તને કઈ ખબર નહીં પડતી તો હું નાખ્યો બધું.
પાણી લાવવાનું.
પોણે ના, પોણે આમાં વેળાય? કોઈ દાડો બનાવ્યો કે નહીં આમ?
તો કોરું નહીં બનાવવાનું લે.
લે, કોરું બનાવે છે.
એટલે કોક હવે એટલે કોક ઢોકવા લાવવાના ઉપર હવે.
લે, આ પેલા સાટી સાટી થઈ જાય યાર લાલજીજી મને. ઈ તો હવે લાવી દઉં બંગો. લ્યો.
આ શીબાઈ નહીં રાખતા, ઢોકવાના હોય શું? આ દારૂડિયા ઘરે ખોટા આબરૂ કાઢવા રાખે મહેમાનને.
આ રી શિવ.
તો પેલા લાવો તાણ.
એટલે આ હજુ પી ગયેલો એને દેખાતું નહીં એવું લાગે. લે લાગી ગયા ધોણા. થઈ ગયા.
એટલે આ બંગો રહ્યો ને.
અલ્યા, હવે મારે તમારા ઘરે રહેવું જ નહીં, હું હેડ્યો ઘરે.
ના ના, આગળ રો રો.
એ આગેવાન, હવે બેહો ને, આ દારૂડિયો લોહી પીધા મારું.
એટલે મારું મગજ પાછી ગયું ઓન વાદે ને ઓન વાદે. એટલે બોલવાનું મન થવાનું કીધું તો મારે છે બોલ બોલ કર, એટલે આબરૂ નહીં રાખતી. લે ઘડીક તો આમ કોકના.
હવે ચૂપ, હવે નહીં બોલું યાર.
હા, તમારે ચૂપ થવાનું છે, અમારે નહીં થવાનું.
હારું.
મારા ઓળશ્યા પછી પી ગયા હોય અમારું મગજ પાછી નાખીશું.
આ મારો મગજ આજ તો પેલું કરાયું નહીં.
એટલે આ તો મારા સનમને તમે આવો, ઓના એ કોઈ ના આવે.
આ તો હું આવું ના જેતુભા આયા તા હાદા કે મારી એ મહેમાન આયા છે ને કે આવો તો ના હું.
ઓન એ કોઈ ના આવે.
મને આ તો કીધું નતું વિકાસ કે વન યર રાખ્યું બધું.
અલ્યા, પેલા કરણજી તો ઓળખો ને?
હા
અલ્યા, બે થાપો છોડીને આવ્યો હોદના.
હા, તમે એટલે તમારે કોણ શું છે? થાપો છોડવાની, પી પીને થાપો છોડવાની, ઝઘડા કરવાના જો હોય.
મારું ઉડશું. ત્યાંની વાતનું 50 રૂપિયા નતું ઓલી બે થાપો વેટાડીને 100 રૂપિયા ઉભે ઉભે લીધા.
હા, એટલે જ આ પીને આયા હતા. 100 રૂપિયા હાથમાં આયા છે, હનુ બાજી મેલ્યું હોય.
એટલે આ બંગો કોઈ પાણી ઉધારી બાકી નહીં રાખતો અને ભમાવતે વાન નહીં કરતો, એ ભાવ કહી દઉં.
આ બંકો એક દાડો ચિયાકની ખાહે હખરી. મારા જેવા મળી જાય ને બે કોમ બટની આલ છે એટલે.
લાલજીજી, સાડી ગયું ના સાડી ગયું?
હા. એ તરત તરત તો ના સડે.
આ ઓને હવે ખબર નહીં પડતી એટલે અરે કેમ ભૂલ ભૂલ કરે, ઓને ના નહીં પાડી.
આ બીજું કોઈ નહીં, હા, વધારે પી જાય 100 રૂપિયાનો.
વાહ, ઈ જ છે, બીજું કુહું હોય ઓને.
ઘરે મહેમાન કાન તગડી મેલો ને, આ કોઈ સુપડાય નહીં ચડવા દે.
એ જયરાજજી, તમે હટજો કરો, આપણા મહેમાન જોડે જાજો, ઘડી ખુઈ ના જાવ હોય.
હા. ઓવે જ્યાદા એ જમીન કી બેઠા જશી.
હા, તો જો તાન.
હવે આ બંકો ઈકણ જ જાય છે.
હા, જો તાન. ઈવોનું મગજ ખો ઘડી અમારું ખાઈ ગયા મગજ.
હવે આ બંકો હેડ્યો એટલે ગમે તેવી બકરી સાઈડમાં થઈ જાય. આ લે ભૂપતા,
આ વળી હુઈ જાય છે, મોનતો નહીં.
મારા ઉપર કૂતરું નાખ્યું.
ત્યાં તો હવે સડી ગયું.
એ ભૂપતા, જ્યાદા તમે ઉઠજો ખાલી, ભૂપતા માથે જ પહોંચી.
એ ભૂખતા.
એ ભૂપતા, એ ભૂપતા,
લે, પાઘડી ફેંકી નાખો ચિયા હો. માર પાઘડી ફેંકી ખબર નહીં પડતી.
ઉઠો.
એ મહેમાનને ના મરાય.
ચિયા થાપ મેલી કેજો ખાલી આ મને ઊભો ને ઊભો.
આ મારો બનાસકોઠો આ જીવો હજારો સાલ.